આ કોમ્બિંગ કાર્યવાહીમાં માંજલપુર પોલીસ મથક મકરપુરા પોલીસ મથક ગુનાશોધક શાખા ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન ત્રણ સ્થાનિક ગુના શોધક શાખા એલસીબીના અધિકારીઓને જવાનો જોડાયા હતા મુખ્યત્વે જીઆઈડીસીમાં આવેલી નાની મોટી કંપનીઓ ઔદ્યોગિક શેડ લારીગલ્લા અને ઝૂંપડપટ્ટીઓમાં રહેતા બહારના રાજ્યોના શ્રમિકોની ચકાસણી કરવામાં આવી હતી આ ઉપરાંત કંપનીઓમાં સલામતી સંબંધિત સાધનો જેવા કે શિરસ્ત્રાણ હેલ્મેટ સુરક્ષા પટ્ટા સેલ્ફી બેલ્ટ સીસીટીવી પ્રણાલી તેના સંગ્રહ તેમજ અગ્નિશમન સાધનોની ઉપલબ્ધતા પણ ચકાસવામાં આવી હતી

અને તેના માટે મકરપુરા પોલીસ સ્ટેશન અને માંજરપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જવાનોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરવામાં આવી રહ્યું છે જેમાં જે શેડ ભાડે રાખવામાં આવ્યા હોય છે તેના ભાડા કરાર બધું ચેક કરવામાં આવી રહ્યા છે તેના પ્રોપર દસ્તાવેજ ચેક કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે આ જીઆઈડીસીમાં જે ફાયર અને સેફ્ટીના જે પ્રિકોશન લેવાના હોય તે લીધા છે કે નહીં તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને જો કોઈ જાહેરનામાનો ભંગ થતો જણાય તો એના પણ કેસ કરવામાં આવી રહ્યા છે આ સાથે સાથે અહીંયા જે મજૂર વર્ગ જે કામ કરતો હોય છે એ એનું પોલીસ વેરીફિકેશન કરાવવું કમ્પલસરી હોય છે તો ઘણા લોકોએ નથી કરાવી દીધું એનું પણ વેરીફિકેશન ચાલી રહ્યું છે અને સાથે સાથે જે બહાર બહાર ગામના રાજ્યના લેબર વર્ગ અહીંયા કામ કરવા માટે આવતો હોય છે એની પોલીસની નોંધણી કરવાની પણ કાર્યવાહી અત્યારે ચાલુ છે દરેક અલગ અલગ જગ્યાએ અમે રોજ કાર્યવાહી કરી રહ્યા છીએ પહેલા દિવસે ઓએનજીસી માં કરવામાં આવી હતી ત્યારબાદ આઈઓસીએલ જે આઈઓસીએલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે જીએસએફસી ત્યાં કરવામાં આવી અને આજે અહીંયા મકરપુરા માંજેપુ જીઆઈડીસીમાં અત્યારે હાલમાં કાર્યવાહી ચાલુ છે